નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની અંદર સ્વાધ્યાય 3, ગણિતની અંદર સ્વાધ્યાય 3 છે તે મધ્યક એટલે કે સરાસરી, મધ્યસ્થ અને બહુલક કઈ રીતે આપણે શોધવું, તો અહીંયા તમને હું શોર્ટ અને સ્વીટ માહિતી આપું છું, જેથી કરીને ગમે તેવા દાખલા અને ગમે તેટલા દાખલા તમારી સમક્ષ મૂકવામાં આવે તો તમે દાખલાને આસાનીથી ગણી શકશો. બરોબર? તો પહેલા આપણે આના મધ્યક વિશે એટલે કે સરાસરી કઈ રીતે આપણે શોધવી એના વિશે હું તમને સમજાવું છું. તો અહીંયા સરાસરીનું આપણે સૂત્ર લખવાનું અથવા તો અહીંયા લખવાનું મધ્યક, કૌંસમાં લખીએ આપણે સરાસરી. આ બંનેમાંથી કોઈ પણ એક લખવાનું આપણે જે આપેલું હોય તે. હવે અહીંયા બરાબર કરી અને આપેલ સંખ્યાઓનો સરવાળો અને છેદમાં કુલ સંખ્યા. તો અહીંયા આપેલ સંખ્યા કઈ છે આપણી પાસે? તો કે અહીંયા 8 વત્તા 3 વત્તા 3 વત્તા 11 ને વત્તા 10 અને છેદમાં આ કુલ સંખ્યા એટલે કે આને ગણી લેવાની, આ 1 2 3 4 અને 5, તો અહીંયા 5 આપણે મૂકી દેવાના. હવે આનું આપણે એડિશન કરવાનું છે એટલે કે સરવાળો કરવાનો છે. તો જો 0 1 1 ને 3 તો કે 4, 4 ને 3 તો કે 7, 7 ને 8 15, તો પંદરિયો પાંચડો વધી આવી 1, 1 ને 1 2, 2 ને 1 3. હવે અહીંયા બીજો ફિગર ક્યાંય નથી એટલે અહીંયા 3 મૂકી દેવાના અને છેદમાં આપણે 5 મૂકશું. હવે અહીંયા 35 ને 5 થી ભાગાકાર કરવાનું છે. તમે 5 એકુનો ઘડિયો બોલશો તો એની અંદર તરત જ 35 આવી જશે. તો કે 5 સત્તા તો કે 35, તો અહીંયા 7 આનો જવાબ આવશે. તો આપણને આ સરાસરી કેટલી મળે છે? તો કે સરાસરી અથવા તો મધ્યક આપણને 7 મળે છે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? સરાસરી અથવા મધ્યક શોધવા માટે જેટલી સંખ્યા આપેલી હોય એનો આપણે સરવાળો કરવાનો છે. જે સંખ્યા આપેલી હોય વચ્ચે પ્લસની નિશાની મૂકી દેવાની, એના પહેલા સૂત્ર લખી નાખવાનું કે આપેલ સંખ્યાઓનો સરવાળો છેદમાં કુલ સંખ્યા. અહીંયા આપેલ સંખ્યાઓ 8 વત્તા 3 વત્તા 3 વત્તા 11 વત્તા 10, બરોબર? એવી રીતે આ 5 સંખ્યાઓ બને છે. છેદમાં આપણે 5 મૂકી દેવાના. આ 5 સંખ્યાનો સરવાળો આપણે કર્યો તો અહીંયા 35 મળે છે અને 35 ને 5 વડે ભાગાકાર કરશું આપણે તો આપણને એનો આન્સર 7 મળશે, કારણ કે 5 સત્તા 35 થાય એટલે અહીંયા 7 આપણને એનો સરાસરીનો જવાબ મળે છે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ચાલો હવે આપણે આની અંદર મધ્યક આપણે શોધી લીધો, હવે આપણે મધ્યસ્થ શોધીએ. તો મધ્યસ્થ કઈ રીતે આપણે શોધવું? તો ચાલો, એના માટે પણ એકદમ શોર્ટ અને સ્વીટ માહિતી છે, એકદમ ટૂંકી રીત છે, તો હું તમને સમજાવી દઉં. અગર જો એક માર્ક્સની અંદર આવા પ્રશ્ન પૂછાય કે ભાઈ મધ્યસ્થ શોધો, તો એના માટે આપણે શું કરવું? તો પેલા આ જે સંખ્યા આપેલી છે એને ચડતા ક્રમમાં અથવા ઉતરતા ક્રમમાં આપણે લખવાની. તો પેલા તો આપણને એ પ્રશ્ન થાય કે ચડતા ક્રમ કોને કહેવાય અને ઉતરતા ક્રમ કોને કહેવાય? તો ચડતા ક્રમ એટલે કે નાનેથી મોટી સંખ્યામાં જવાનું. પેલા સૌથી નાની સંખ્યા લખવાની, પછી એવી જો બીજી સેમ આપેલી હોય તો એ લખવાની, પછી એનાથી મોટી, એનાથી મોટી અને સૌથી મોટી સંખ્યા. અગર જો ઉતરતા ક્રમમાં કીધું હોય તો પેલા સૌથી મોટી, પછી એનાથી સહેજ નાની, પછી એનાથી સહેજ નાની અને એનાથી સહેજ નાની. તો એ રીતે ઉતરતા ક્રમ કહેવાય. તમને જે રીતે ફાવતું હોય તે રીતે તમારે ચડતા ક્રમમાં લખવું હોય તો ચડતા ક્રમમાં અને ઉતરતા ક્રમમાં લખવું હોય તો ઉતરતા ક્રમમાં. હવે જો અહીંયા પેલા અહીંયા સૌથી નાનામાં નાની સંખ્યા અહીંયા આપણને શું દેખાય છે? તો કે 3 બે વખત છે, તો એને પેલા આપણે અહીંયા લખી નાખવાના, અહીંયા અલ્પવિરામ કરતું જવાનું. 3 પછી એનાથી સહેજ મોટી સંખ્યા કઈ છે? તો કે 8 છે. એના પછી કઈ સંખ્યા છે? તો કે 10 છે. અને છેલ્લે કઈ સંખ્યા આવે છે? તો કે 11 આવે છે. તો આને આપણે ચડતા ક્રમમાં લખી નાખી. હવે આપણે આનો મધ્યસ્થ શોધવાનું છે. તો મધ્યસ્થ શોધવા માટેના બે સૂત્ર છે. એકી સંખ્યા હોય તો એના માટે મધ્યસ્થ બરાબર n વત્તા 1 છેદમાં 2 છે, અને બેકી સંખ્યા હોય તો મધ્યસ્થ બરાબર n છેદમાં 2 વત્તા કૌંસની અંદર n છેદમાં 2 વત્તા 1, અને આ દરેકની નીચે અંડરલાઈન કરી અને છેદમાં 2 મૂકવાના છે. આપણે જેમ દાખલા ગણશું તેમ તમને એની અંદર પણ ખબર પડતી જશે. પણ અહીંયા જો એક માર્ક્સની અંદર જ્યારે આ પૂછાય ત્યારે તમારે ડાયરેક્ટ જવાબ લખવાનું હોય તો ખાલી જગ્યા પૂરવાની હોય, કે ખરા ખોટાની અંદર પૂછેલું હોય તો એ પ્રશ્નનો જવાબ જે સાચું છે કે ખોટું છે એ આપણે તરત જ ફટાફટ જાણવું હોય તો એના માટેની તમને હું ટ્રીક આપું છું કે પેલા દરેક સંખ્યાને, આ પેલા એકી સંખ્યા છે, જો અહીંયા 1 2 3 4 ને 5, એટલે કે 5 સંખ્યા છે, એને એકી સંખ્યા કહેવાય. તો જે એને ચડતા ક્રમમાં લખી નાખવાની. પછી જો અહીંયા પહેલેથી એક ઉડાડવાનું અને છેલ્લેથી એક ઉડાડવાનું, પહેલેથી બીજા નંબરનું, છેલ્લેથી બીજા નંબરનું, જે વધે છે એ આપણને મળે છે, એને મધ્યસ્થ કહેવાય. કેટલું આસાન છે વિદ્યાર્થી મિત્રો. જો અહીંયા મધ્યસ્થ આપણને કેટલું મળે છે? તો કે 8 મળે છે. ફરી એક વખત, પહેલેથી પહેલી સંખ્યા, છેલ્લેથી પહેલી સંખ્યા, પહેલેથી બીજી સંખ્યા, છેલ્લેથી બીજી સંખ્યા. આગળ કોઈ સંખ્યાઓ હોય તો આ રીતે ઉડાડતી જવાની. જે સંખ્યા વધે એ એનો શું બનશે? મધ્યસ્થ બનશે. આ એકી સંખ્યા જ્યારે અહીંયા આપેલી હોય ને ત્યારે આ રીતનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. હવે માની લ્યો કે એક માર્ક્સ કરતા વધારે કદાચ દાખલાની અંદર 2-3 માર્ક્સની અંદર પૂછાય તો ત્યારે આપણે કઈ રીતે ગણવું? તો પેલા આપણે જે મેથડ છે એ પ્રમાણે સંખ્યાને પેલા ચડતા ક્રમમાં તો લખી જ નાખવાની અથવા ઉતરતા ક્રમમાં લખી નાખવાની. આપણે અહીંયા ચડતા ક્રમમાં લખશું તો આ રીતે ચડતા ક્રમની અંદર આપણી સમક્ષ આ સંખ્યા આવી જશે. હવે આપણે મધ્યસ્થ શોધવાનું છે, તો એનું સૂત્ર મૂકવાનું છે. તો અહીંયા લખશું મધ્યસ્થ બરાબર n વત્તા 1 અને છેદમાં 2. હવે n એટલે કે તો કે આ જેટલી સંખ્યા આપેલી છે ને એને ગણી લેવાની, 1, 2, 3, 4 અને 5. એકી સંખ્યા હોય ત્યારે આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા 5 આવશે, પ્લસ અહીંયા 1 તો આપેલું છે સૂત્રની અંદર અને છેદમાં 2. 5 ને 1 તો કે 6, 6 છેદમાં 2, તો 2 3 6, એટલે કે આનો જવાબ કેટલો આવ્યો? 3 આવ્યો. પણ એ મધ્યસ્થ નથી. આ 3 એ બતાવે છે કે આ ચડતા ક્રમમાં જે સંખ્યા લખેલી છે એમાં ત્રીજા નંબરની જે સંખ્યા છે ને એ એનો મધ્યસ્થ છે. તો અહીંયા ત્રીજા નંબરની સંખ્યા શું આપેલી છે? તો કે ત્રીજા નંબરની સંખ્યા અહીંયા 8 આપેલી છે, બરોબર? તો અહીંયા આપણે લખશું મધ્યસ્થ બરાબર 8. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો આ રીતે આપણે કોઈ પણ સંખ્યા આપેલી હોય એનો મધ્યસ્થ આ રીતે આપણે શોધી શકીએ. એટલે આમાં આપણને બે રીત જોવા મળી. શોર્ટ રીતની અંદર 1 માર્ક્સની અંદર જો પૂછાય ત્યારે આપણે કરવું હોય તો આ રીતે આપણે ચડતા ક્રમમાં લખી, પહેલેથી છેલ્લેથી, પહેલેથી બીજી, છેલ્લેથી બીજી, એ રીતે સંખ્યા ઉડાડતી જવાની અને વચ્ચે જે વધે એ એનો મધ્યસ્થ બનશે. અને જો 2 માર્ક્સ કે 3 માર્ક્સની અંદર જો દાખલા સ્વરૂપે પૂછાય ત્યારે આપણે આનો દાખલા ગણવા હોય તો આનો મધ્યસ્થનું સૂત્ર છે, જ્યારે એકી સંખ્યા આપેલી હોય ને એનું આ સૂત્ર છે, આ ખાસ ધ્યાન રાખજો. ચાલો પ્રેક્ટિસ માટે આ બીજો દાખલો હવે આપણે જોઈએ. જો અહીંયા પણ આપણે શું કરવાનું છે તો કે અહીંયા આપણે પહેલા મધ્યક શોધીએ આપણે, મધ્યક શોધીએ આપણે. તો મધ્યક બરાબર તો કે આપેલ સંખ્યાઓનો સરવાળો છેદમાં કુલ સંખ્યાઓ. હવે આપેલ સંખ્યાઓ એટલે કે જો અહીંયા 13 આપેલા છે તો 13 વત્તા 17 વત્તા 4 વત્તા 8 વત્તા 8 અને છેદમાં તો કે 1, 2, 3, 4 ને 5, અહીંયા પણ 5 જ છે તો 5 મૂકશું. હવે અહીંયા આપણે આનો સરવાળો કરીએ તો 4 8 ને 8 તો કે 16, 16 ને 4 તો કે 20, 20 ને 7 27, 27 ને 3 તો કે 30, 30 પડી 0, વધી આવી 3, 3 પછી અહીંયા 4, 4 ને 1 અહીંયા 5, એટલે અહીંયા 50 બનશે. 50 ભાગ્યા 5, 5 દાણ 50. તો અહીંયા આપણને સરાસરી કેટલી મળે છે વિદ્યાર્થી મિત્રો? તો કે 10 મળે છે. તો આપણને સરાસરી 10 મળે છે. ખ્યાલ આવી ગયો બધાને વિદ્યાર્થી મિત્રો? હવે આપણે આનો મધ્યસ્થ શોધીએ. તો મધ્યસ્થ કઈ રીતે શોધવું? તો એ મેં તમને હમણાં જ સમજાવેલું છે કે જે સંખ્યા આપેલી હોય એને ચડતા ક્રમમાં લખવાની. તો ચડતા ક્રમમાં આપણે લખશું તો આમાં સૌથી નાની સંખ્યા કઈ છે? તો કે 4 છે. પછી એનાથી મોટી કઈ છે? તો 8 બે વાર છે. પછી કઈ છે? તો કે 13 છે અને પછી કઈ છે? તો 17 છે. શોર્ટ રીત હોય તો એની અંદર આપણે શું કરવાનું છે? પહેલેથી છેલ્લેથી એક એક ઉડાડતી જવાની. શું વધે છે? તો અહીંયા આપણને આનો જવાબ પણ આપણને 8 મળે છે. તો અહીંયા આપણે લખશું મધ્યસ્થ બરાબર 8 મળે છે આપણને, બરોબર? હવે આપણે આને લોંગ રીતની અંદર આપણે જવું હોય તો આ જ સૂત્રનો ઉપયોગ કરવાનો છે. તો કે મધ્યસ્થ બરાબર એન વત્તા એક છેદમાં બે. આની અંદર પણ પાંચ જ સંખ્યા આપેલી છે, તો પાંચ વત્તા એક છેદમાં બે, પાંચ ને એક છ છેદમાં બે એટલે કે ત્રણ. ત્રણ, અહીંયા ત્રણ નંબરની સંખ્યા લેવાની છે, તો અહીંયા આપણે લખશું મધ્યસ્થ બરાબર ત્રણ નંબરની સંખ્યા અહીંયા 8 છે, તો આ આપણને એનો જવાબ મળે છે. હવે અહીંયા આપણે બહુલક હજી આપણે શોધવાનું છે, તો બહુલક શોધવું એકદમ ઈઝી છે. કોઈ પણ સંખ્યા વધારે વખત આપેલી હોય એ એનો બહુલક બને છે. જો અહીંયા સંખ્યા આપેલી છે, આમાં ચડતા ક્રમમાં લખવાનું નથી, ઉતરતા ક્રમમાં લખવાનું નથી, આના સરવાળા કરવાના નથી, બાદબાકી કરવાની નથી, માત્ર અને માત્ર ખાલી આની અંદર નજર નાખવાની છે કે ભાઈ જે સંખ્યા વધારે વખત હોય એ એનો બહુલક બને છે. તો અહીંયા આ દાખલાની અંદર બહુલક શું બનશે? તો કે બહુલક હવે તમે જાતે જ કહી શકશો કે ભાઈ ત્રણ છે એ બે વખત છે, બીજી બધી સંખ્યા એક વખત છે, તો આનું બહુલક કેટલું બનશે? તો અહીંયા ત્રણ મળશે આપણને. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? એવી રીતે આ દાખલાની અંદર આનો બહુલક શું બનશે? તો બધેથી વધારે વખત કઈ સંખ્યા આપેલી છે? તો જો 8 બે વખત આપેલા છે, તો અહીંયા બહુલક જે છે એ આપણને 8 મળે છે. જો તમને અમારો આ વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આવા અવનવા વિડીયો બનાવશું જેમના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને આ રીતે ધોરણ 1થી લઈ અને 10ના ગણિતના વિડીયો અમે બનાવશું અને આ ચેનલની અંદર અપલોડ કરશું. જે વિદ્યાર્થીઓને ગણિતની અંદર દુવિધા હોય, જો અમારા વિડીયો તમે જોશો તો તમને તમારી દુવિધાઓ જે છે એ દૂર થશે અને તમે દાખલા ફટાફટ ગણી શકશો. ચાલો અહીંયા સુધી મૂકીએ. આ કે ના ચાલુ પેલા તો.